વન પેદાશોની આંતરરાજ્ય પરિવહન માટે વેબ પોર્ટલની શરૂઆત કરાઈ છે. પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાના હસ્તે આ શરૂઆત કરવામાં આવી, જેમાં ટ્રાન્ઝિટ ફી, અરજી સહિતની વિગતો સોફ્ટવેરમાં જોઈ શકાશે. કેન્દ્ર સરકારે આપેલી છ્યાસી વસ્તુઓની માહિતી ઓનલાઈન ઉપલબ્ધ રહેશે. અગાઉ દરેક રાજ્યમાં પરમિટ લેવી પડતી હતી. વેબ પોર્ટલ શરૂ થતાં આંતરરાજ્ય ટ્રાન્ઝિટ સરળ બનશે.
ખેડૂત કે લાકડાના વેપારી તેમના લાકડાને સમગ્ર દેશમાં કોઈ પણ જગ્યાએ વેચાણ કરી શકશે અને એનટીપીએસ પોર્ટલ થકી નિયમિત સમયમાં તેમના સક્ષમ સત્તાથી પરવાનગી મેળવી સરળતાથી તેમનું પેમેન્ટ કરી વાહતુક કરી શકશે. આવા સરસ સોફ્ટવેર આધારિત ઈ ગવર્નન્સ અભિગમ લાવવા બદલ હું કેન્દ્ર સરકારનો આભાર માનું છું.